નલિયા લોક સુનાવણીમાં આવેલા પ્રતિનિધિઓએ તેમજ માછીમારોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. જામ જયમલસિંહ જાડેજા.
મારી રજૂઆત આજે આ અહીંયા મિટિંગમાં એ જ હતી કે ભાઈ, અમારા લખપત વિસ્તારમાં દરિયા કિનારે જે ધાર્મિક સ્થાન આવે છે, તેમાં મંદિર આવે છે, મસ્જિદ આવે, કોઈ દરગાહ આવે, તો આ બધા નકશામાં બતાડવામાં આવે, કારણ કે નકશામાં નથી બતાડવામાં આવ્યા તો પછી નોટિસ ચડાવીને આને પાડી દેવામાં આવે છે. બીજો મુદ્દો અમારો એ છે કે ગરીબ માણસો આ વિસ્તારમાં રહે છે અને મચ્છી મારે છે, તો એના માટે બંદર લખપત છે, ધાર ચતાપીનું બંદર છે, એના સિવાય નાનસરનું બંદર, કોટેસર બંદર છે, લકી બંદર છે. તો આ બંદરો બધા નકશામાં બેસાડવામાં આવે, કારણ કે કંપનીઓ આવે છે, પછી આ કોઈ પણ અહીંયા નકશામાં બેઠેલા બંદર નામે નામ ના હશે તો એ માણસો, ગરીબ માણસોને અહીંયા મચ્છી મારવા ને એની રોજીરોટી કમાવામાં નહીં દે, એટલી અમારી માંગણી હતી. બીજી માંગણી અમારી એ હતી કે સાહેબ જોડે અમારી રજૂઆત ખાસ માંડવી, લખપત ને અબડાસાવાળા કરી કે ભાઈ, ગામમાં ગામ સભા. તો સાહેબ, અત્યારે આ મિટિંગ જે બોલાવવામાં આવી ને ખરેખર અહીંયા તમારી આ રાખવામાં આવી, તો અમારું કહેવાનું એ હતું કે પહેલાં જ્યારે તમારા અધિકારી આવ્યા ને ગાડીનો ફોટો કાઢીને ગામમાં પાછા આવ્યા, તો એ લોકોને ત્યારે જ એક જ કામ કરવાનું હતું, ગામમાં સરપંચ, ગામ પંચાયતમાં બોલાવી, ગામ સભા બોલાવી ને આ બધા મુદ્દા બતાડવામાં આવે તો માણસોનું પ્રસંગ હલ થઈ જાય, કોઈ તકલીફ ન થાય. એના માટે અમારા ખાસ એ રજૂઆત હતી. બાકીમાં કોઈ હલ ન થતો હોય તો એનું કોઈ અર્થ થતો નથી. એટલે અમારી ખાસ રજૂઆત માંગણી જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ હતા તેને રજૂઆત હતી, એ અમારી રજૂઆત ધ્યાનમાં લઈ ને સાચા જે હકીકત હોય એ સાચી લે. બીજો, ગુના ગામમાં જેટલા સર્વે નંબર આમાં આવે છે તો ખરેખર આ સર્વે નંબર માલિકીના છે ને સર્વે નંબર બતાડવામાં આવ્યા છે, તો ખરેખર દરિયાથી 1.5થી 2 કિલોમીટર દૂર છે, તો પછી આ કેમ અંદર લેવામાં આવ્યા છે? કારણ કે આ જે લેવાનું છે એ 50 મીટરને અંદર લેવાનું છે, 500 મીટરના અંદર. આ તો 2 કિલોમીટર અંદર બહાર છે ને લઈ આવ્યા છે. ને અત્યારે કહે છે કે આ ખારી જમીન છે, તો એમાં મગફળી ઊભી છે, ગુનાવ ગામના ટેલો ઊભા છે, એરંડા ઊભા છે, આવા પાક મીઠા ઊભા છે, તો એ ક્યાં કલર જમીન છે? તો મારે એ જ વિનંતી છે કે સાહેબ, આજે આ રૂબરૂ જઈ મુલાકાત લઈ મોટા અધિકારી કોઈ ને એનું નિરાકરણ કરે એવી અમારી આશા છે ને કરશે એવી અમારી રજૂઆત છે.
સુનાવણીમાં અબડાસા વતી મેં જે પ્રશ્નો ત્રણ ચાર રજૂ કર્યા છે, ખાસ કરીને માંડવીથી લઈ અને લખપત તાલુકાના જેટલા પણ દરિયાઈ વિસ્તારના ગામો આવે છે, એમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનોને જે જીપીસી બોર્ડ દ્વારા નોટિસ કરવામાં નથી આવે, એક મુદ્દો એ આપ્યો છે. બીજું, જે નોટિફિકેશન બોર્ડ દ્વારા આપવામાં આવ્યો છે એ કોઈ પણ અધિકૃત વ્યક્તિને આપેલું નથી, ગામના સરપંચ કે જાગૃત નાગરિકને આપેલું નથી. આ બાબતે પણ અમે રજૂઆત કરી છે. પછી માછીમારોની જે વસાહતો છે અથવા એની બોટ પાર કરવા માટેની જે જગ્યા છે, એ જગ્યા પણ એ લોકો દ્વારા નોટ કરવામાં નથી આવી. એવા અનેક ઘણા મુદ્દાઓ છે જે અમે રજૂ કર્યા છે. જો કે અમે આ સુનાવણીની તદ્દન વિરુદ્ધમાં જ છીએ. આ સુનાવણી રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે.
આપણા ગામનો રહેવાસી છું, પર્યાવરણ પ્રત્યે કામ કરું છું. આજે જીપીસીબી દ્વારા જે સીઆરઝેડ નોટિફિકેશનની હેરિંગ કરવામાં આવી, એમાં અમારા દ્વારા પર્યાવરણ બાબતના જે મુદ્દા છે એ રજૂ કરવામાં આવ્યા. એ મુદ્દામાં જે માંડવીથી છચ્છી અને પિંગલેશ્વર સુધીનો દરિયા કિનારો છે, એમાં જે કાચબાઓના નેસ્ટિંગ થાય છે, Green sea turtle, olive ridley turtle અને રોગરેટ, એ ત્રણ જાતના કાચબાઓના ઘણા બધા માળા દરિયા કિનારા ઉપર આવેલા હોય છે. એ માળાઓનો સંવર્ધન જે તે વિભાગ દ્વારા સારી રીતે કરવામાં આવે છે. આટલો સુરક્ષિત અને સ્પષ્ટ દરિયા કિનારો છે. એ દરિયા કિનારા ઉપરના જે માળા છે, એ માળાનું અમે આમાં નોંધ કરાવેલી છે આજે કે આટલા આટલા, એમાં ખાસ કરીને બાડા, બાંભડાઈ, છચ્છી, મોડકુબા અને સુથરી, પિંગલેશ્વર વગેરે જેવા દરિયા કિનારા ઉપર દર વર્ષે 30થી 35 green sea turtle, olive ridley turtle ઈંડા દેવા આવે છે. આ સ્વચ્છ દરિયા કિનારો છે, પર્યાવરણ પ્રત્યે બહુ જ સેન્સિટિવ એરિયા કહેવાય એવો એરિયા છે. એ એરિયા આજે જીપીસીબીને અમે અમારા પ્રૂફ દ્વારા બતાડેલો છે, કયા કયા જીપીએસ પોઈન્ટ ઉપર કઈ કઈ તારીખે કેટલા માળા નીકળ્યા એની વિગત પણ અમે આપેલી છે. કારણ કે અહીંયાના લોકલ માછીમારો દ્વારા અમે કનેક્ટ છીએ અને એ માછીમારો કોઈ પણ કાચબાઓ મૃત હાલતમાં, કોઈ જીવિત હાલતમાં, કોઈ ઈંડા દેવા માટે માળા બનાવતી હોય માદા કાચબો, એવી બધી માહિતી અમને આવતી હોય છે. અમે સંબંધિત તંત્રને જાણ કરતા હોઈએ છીએ. એટલે અમારા કને માહિતી હતી, એ માહિતી અમે જીપીસીબી બોર્ડને આપી છે. કરશે એવી અમને ખાતરી છે. અત્યારે આ જે જીપીસીબી બોર્ડના નકશાને જે અમને દર્શાવવામાં આવ્યા, એ નકશાઓમાં માત્ર ને માત્ર ગ્રીન કલર ચેરિયાઓનો છે એવું કહેવામાં આવ્યું, પણ ખરેખર એ અધિકારીઓને પણ ખબર ન હતી કે એ ગાંડા બાવળની ઉગેલી ઝાડી છે, જે અમે એને હાઇલાઇટ કરાવી. જે ત્રગડી ગામ, નાના લાયજા, નાર વિસ્તાર વગેરેમાં ચેરિયાઓના જંગલો છે, એ જંગલોનો પણ એડ કરાયો એમાં કે ભાઈ આ જંગલોનો ચેરના કુદરતી ઉગી નીકળેલા જંગલો છે, જેની સરકાર પ્રોત્સાહન દેતી હોય છે અને ચેરના વાવેતર ઉપર ભાર મૂકતી હોય છે. ત્યારે આવા ચેરના જંગલો આવા જીપીસીબીના અધિકારીઓ ઉપર મિનિસ્ટ્રી લેવલના અધિકારીઓને દેખાય એવી અમને ઈચ્છા છે. આવું માંડવી તાલુકો જે પર્યાવરણ પ્રત્યે બહુ જ સેન્સિટિવ છે, આખો ઓમતા જોવા જઈએ તો આખો જ તાલુકો સીઆરઝેડ 1, જે લોકો આ લોકો કેટેગરી કરી રહ્યા છે, સીઆરઝેડ 1ની કેટેગરી એટલે એવી કેટેગરી છે ઇકો સેન્સિટિવ રીતે બહુ જ સેન્સિટિવ છે, જેમાં પક્ષીઓ, પ્રાણીઓ, વનસ્પતિ વિપુલ પ્રમાણમાં છે, જ્યાં ઔદ્યોગિક એકમો થઈ શકે નહીં એવા એરિયા તરીકે માંડવી તાલુકાને જાહેર કરે.
આજે સીઆરઝેડના નવા નોટિફિકેશન માટેની પુનઃ સુનાવણી હતી. પહેલી સુનાવણી હતી, પબ્લિક આક્રોશને લીધે બહુ વિરોધ થયો, ફરીથી સુનાવણી કરવામાં આવેલ છે. જે સુનાવણી બિલકુલ પાયા વગરની છે. જે સીઆરઝેડના નિયમો વખતો વખત નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યા છે તેનું દરાર ઉલ્લંઘન કરીને નહીં તો પબ્લિકને પૂરતી જાણ કરવામાં આવેલ છે, નહીં ગ્રામ પંચાયતને પૂરતી જાણ કરવામાં આવેલ છે અને લોકલ કોઈ પણ નકશા ત્યાં જઈને બનાવવામાં નથી આવ્યા. ગૂગલ મેપ ઉપરથી ઉદ્યોગોને કઈ રીતે સગવડ મળે અને કઈ રીતે આ કોસ્ટલ ઝોન ઉપર વધારેમાં વધારે દબાણ કરવામાં આવે અને કચ્છને એક કચરાપટ્ટીની જેમ ગમે તે ગમે તે ઉદ્યોગ નાખી દેવા માટેનું એક ષડયંત્ર છે. અને અહીંયા વ્યાપક પ્રમાણમાં આ સીઆરઝેડનો અમે લોકોએ વિરોધ કર્યો છે. જે જે સીઆરઝેડને લગતા મુદ્દાઓ હતા, સેન્ડ ડ્યુન્સ જે ટુવા કે છે એ, આપણે ગ્રીન ટર્ટલ, તે સિવાયના મેંગ્રોવ્સ અને એનું સરેઆમ આમાં ભંગ હતો, કોઈ કાંઈ ખાસ કાંઈ બતાવવામાં આવેલ નહોતો. ઘર બેઠે નકશા બનાવવામાં આવ્યા હતા, એ મંજૂર નથી અને પ્રજાનો ઉગ્ર વિરોધ છે અને એ ઉગ્ર વિરોધ આજે આમાં લોક સુનાવણીમાં જોવામાં આવ્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.